હાલો મારી સર્વનાથ, હું શિહોર ગુંદાળાથી કરણ કાંતિ બોલું છું કે મારે સર્વનાથને કહેવા માંગુ છું કે ભાઈ એક વિડીયોમાં સુરાધમાએ એલાન આપ્યું ખારાપાટને અને ભાલ પંથકને કે ભાઈ આ વખો છે હમડિયાળા વાળાનો કાળું તળસીનો કેસું નાનું આડમ્યો છે એ ડખો કે ભાલમાં નહીં પડે અને ખારાપાટમાં નહીં પડે, મારા ઘોઘા બારામાં જ ન્યાય થશે એમ. અને તારા ખારાપાટમાં કોઈ ન્યાય નહીં કરી શકે ને તારા ભાલમાંય નહીં કરી શકે, તો વખો મારા ઘોઘા બારામાં પડશે એમ. તો એ વખો લઈને ઘોઘા બારામાં વિયો ગયો મારી નાય. તો મારી નાચ આ સર્વ નાચને હું તમને નામ દઉં, આની પાસે ન્યાય છે કે નથી એમ એ મારે કહેવાનું છે. ટાઈટિંગમાં કરમશી માવજી, નાથી સાલો એટલે જયંતિ બસુ, બીજલ અભરામ, અભરામ બીજલ, પછી વાલજી દાજી, દાહા રાણા, કાળુ સવા, કાળુ લઘરા, પછી હમીર ઝીણા અને લાખા હાજણ, પછી નાથી સાલ્યા એટલે મકોડ હામત વેરસી ટપુની પેઢી, નાથી સાલો એટલે ટોડી રવજી શિવા, નાથી સાલો એટલે અહીંયા આપણે રામુ પોપટ. આ બધી સર્વ નાચ છે મારી નાચ. પછી ઘાંઘળી બાબુ કાળુ, પછી આપણે જીતીન વાઘેલા પ્રમુખ દિલીપ લાલજી, પછી આ બધા સર્વ નાચના અને સુરેશ વાઘેલા પાલતાણાના તને પણ પ્રમુખ આપણે બનાવ્યા છે નાચ સમાજે. તો મારું એટલું કહેવાનું છે કે ભાઈ ઘોઘાબારાનો સુરાધમા આવું તમને એલાન આપતો હોય તો મારી નાચ એની સામો કોઈ એક તમે વિડીયો ન બનાવી શકો. આજ મારી માથે દુઃખ છે, હાલો અત્યારે મારે કરણ કાંતિ માથે આવું ગોત્રીએ દુઃખ નાખ્યું મારી માથે છે, તો આ હું એક જ વિડીયો ઉતારું એવું નથી. તો હું અત્યારે હું એક કહેવા માંગુ સુરાધમાને કે તું આ દસ નહીં પણ વીસ વર્ષનો ડબ્બો દે ને તો આ ભાલનું તો નાક તો હું કરણ કાંતિ કપાવવા જ ન દઉં, કારણ કે ઘોઘા બારામાં જ વખો ભેગો થવા જ નથી દેવાનો. કારણ કે એને શું કારણે ખબર, કોઈ હું હારી ગયેલો કે મને જવાબ નથી દેવો એવું તું ન સમજતો સુરાધમા. કહેવાનો મતલબ એ કે હું ઘોઘા બારામાં જાઉં તો મારા ભાલનો અને ખારા પાટનું નાક કપાઈ જાય, એટલે હું તને કહું છું કે મારે ઘોઘા બારામાં નથી આવવું. અને મારી નાત આવો નહીં આય કે ભાઈ ગમે એ આરોપ મૂકે આડીમિયો થાય એની પેઢીએ બતાવી લે ને સૂર્યાને જવાનું હોય કે સૂર્યો કે એ પેઢીએ એ એને આડમિયાને આવવું પડે, સાબુત તો ગમે ને આવીને કરી શકે, એને ભાડ્યું હોય કેસું નાનું એ તો હું બતાવું ના એને આવવું પડે. આરોપ મૂકવા વાળો બતાવે એ સૂર્યો નાનો જાય, આવો નહીં ના તમારી પાસે. કાંઈક જોવો વિચારો. અને આ ચાર ધામનો રખાનો કોક ગણવટ કરો. અને કોઈ ઘરની દેવીનો કોઈ ન્યાય હોય, રખાનો ન્યાય હોય તો આનો ન્યાય કરો મારી નાત. એવું સમજો માં ખાર દાવડે અત્યારે તમે કોઈ ન બોલતા હોય, અમારી માથે દાજ હોય, કારણ કે અમે સર્વ નાતના ખૂન કરી નાખેલા છે એટલે સર્વ નાતને કદાચ દાજ હોય. હું નથી કહેતો કે ન હોય એમ વિરોધ, આ પાંચ આંગળીઓ છે હરખ્યું ન હોય, કોઈ સારું બોલે કોઈ મોડું બોલે ભાઈ. પણ એ તમે વિચારોમાં તમે એમ વિચારો કે ભાઈ આ એકની માથે અત્યારે આવું દુઃખ પીડ્યું, કાલ સવારે આપણી માથે આવે તો સુરાધમા આવી રીતે બીજાને પણ કરી શકે. એવું ન સમજતા કે સુરાધમા આપણો ભાઈ બનશે તો આનો આપણી માથે એવું નહીં હાલવા દે, એવું ન સમજતા. કારણ કે અમે અત્યારે સુધી સુરાધમાનું કોઈ ખોટું નથી કર્યું, તો અત્યારે આ ભાલનો કેસ ઘોઘાબારામાં લઈ ગયો એ ભાઈ. તો અત્યારે પ્રતાપ ફલજી આજથી ચાર પાંચ મહિના પહેલા ટીમ્બી બધી સર્વનાશ ભેગી કરી હતી કે ભાઈ ઘોઘાબારામાં કોઈ વખો આપણા ભાલ પંથકનો સવો ન પડે. તો અત્યારે પ્રતાપ ફલજી તું ના કેમ વિયો ગયો હે મારા ભાઈ, તારી પાસે જ નહીં નથી પહેલા પ્રથમમાં તો હાલ ને. પછી બીજા નંબરમાં એક ઘનશ્યામ ફલજીને કહેવું છે અને જયંતિ ફલજીને, તું એક વિડીયોમાં એમ કહેતો કે ભાઈ મારી કાળી ડોશીનું શું કામ નામ લ્યો અને ફલજી બાબાનું શું કામ નામ લ્યો. અમે કોઈ લેવા રાજી નથી ભાઈ, ઘનશ્યામભાઈ ને જયંતિભાઈ અમે કોઈ લેવા રાજી સહિત નહીં, એ દેવી જોતી હશે. અમે કોઈ તમારા ખાનદાનનું નામ લેવા રાજી હોય ને તો એ દેવી જોતી હશે. અમારે કોઈની માથે અહિત નથી કરવું. તો આ પ્રતાપ ફલજીને તમે કહો કે ભાઈ વખો કેસુડાનો અને કાળિયાનો હશે, તો ભાઈ તું શું કામ વસમાં માથું મારે ભાઈ? પછી ભાઈ ઘનશ્યામભાઈ અમે કાંઈક બોલશું એટલે તમે પછી ત્યાં વીડિયા ચડાવો, પછી આ તો આપણે કોઈક દીક હામાં મળે હારા મોઢે બોલીએ એવું રવાઈ દો, હાથે કરી બગાડવું રવાઈ દો. હું તમને પ્રેમથી અને રાજીપેને આ વીડિયો હશે, કોઈ વિરોધ કરીને નહીં. અને આ મારી નાતને હું જે ગણાવ્યું તમને પેઢીઓ આ મોટા મોટા નાતીલા, એને હું એવું નથી કહેતો કે ભાઈ સુરતમાં આમાં તમે વિરોધ જ કરો ને બાસવાનો જ કરો. મારું એ કહેવાનું છે કે ભાઈ આ આવી રીતે ન હોય એમ. તમે એમ કહી શકો કે ભાઈ ન્યાય તો મારા ઘોઘાબારામાંય થાય, ભાલમાંય થાય અને ખારાપાટમાંય થાય, તું આવું એલન દેવું રવા દે સુરાધમા, એવું ક્યાંય કહી શકાય. કાંઈ નહીં.